નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ અને વિષય ગણિતના ચેપ્ટર નંબર ચાર માહિતીનું નિયમન ચેપ્ટરના વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સમજૂતી સાથેનું સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રથમ પહેલો પ્રશ્ન જોઈશું કે યોગ્ય વિકલ્પ પસંદ કરો. માનવ શરીરના વિવિધ ભાગોમાં રહેલા પ્રોટીનના પ્રમાણની વિગત નીચેના વર્તુળ આલેખમાં દર્શાવેલી છે, તે પરથી પ્રશ્ન એકથી ત્રણનો જવાબ આપો. સ્નાયુ અને હાડકામાં રહેલા પ્રોટીનનો ગુણોત્તર કેટલો થશે? તો બે જેમ એ એક એટલે કે ડી સાચો જવાબ છે. પ્રશ્ન નંબર બે, ચામડીમાં રહેલા પ્રોટીન અને હાડકામાં રહેલા પ્રોટીન બંને ભેગા મળીને વર્તુળ આલેખમાં કેટલા અંશ માપનો ખૂણો બનાવે છે? તો છત્રીસ અંશ. નંબર ત્રણ, અંતઃસ્ત્રાવ, ઉત્સેચકો અને અન્ય પ્રોટીન વર્તુળમાં કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો આવશે બી, એકસો ચુમ્માલીસ. નંબર ચાર, અંગ્રેજી મૂળાક્ષરોની અંદર સ્વર મૂળાક્ષર પસંદ કરવાની સંભાવના કેટલી છે? તો મિત્રો સાચો જવાબ આવશે બી, પાંચ ભાગ્યા છવ્વીસ. નંબર પાંચ, એક ટેબલ ઉપર ભૂરા ચાર ભૂરા, સાત લાલ, ત્રણ કાળા અને છ સફેદ કલરના બટન મૂકેલા છે. એક બિલાડી ટેબલ ઉપર કૂદે છે તો એક બટન નીચે પડે છે, તો ભૂરું બટન પડવાની સંભાવના કેટલી છે? તો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે સી, એક ભાગ્યા પાંચ. ખાલી જગ્યા પૂરો. એક સમતોલ પાસાને એક વખત ઉછાળતા શક્ય પરિણામો તો આવશે છ. વર્તુળ આલેખ ઉપરથી મિત્રો પ્રશ્નના જવાબ આપવાના છે. પેલું છે કે કયા માધ્યમ દ્વારા સૌથી વધારે બાળકો શાળાએ જાય છે? તો બસ દ્વારા. શાળામાં કેટલા ભાગના બાળકો કાર દ્વારા જાય છે? તો મિત્રો એક ચતુર્થાંશ એટલે કે કાટકોણ છે નેવું અંશ. નંબર સી, જો કાર દ્વારા અઢાર બાળકો શાળામાં આવે તો શાળામાં બાળકોની કુલ સંખ્યા કેટલી હશે? તો મિત્રો બોતેર. નંબર ડી, કેટલા બાળકો રિક્ષા દ્વારા શાળાએ આવે છે? તો છ બાળકો. કયા બે માધ્યમો દ્વારા સરખી સંખ્યામાં બાળકો શાળામાં આવે છે? તો સાયકલ અને ચાલીસ ચાલીને, એટલે કે બંને સાહીઠ સાહીઠ અંશનો માપ અહીં આપેલો છે. એક, પ્રાણી સંગ્રહાલયમાં સમાવેશ પ્રાણીઓની માહિતી ઉપરથી વર્તુળ આલેખ દોરો. તો આ પ્રકારે તમારે વર્તુળ આલેખ દોરવાનો છે. હરણ તો બેતાલીસ છે, તો બેતાલીસ ભાગ્યા એકસો વીસ ગુણ્યા ત્રણસો સાહીઠ, તો બાર તરી છત્રીસ, એટલે કે મિત્રો એકસો વીસને એકસો વીસ ત્રણસો સાહીઠને ત્રણ વડે ભાગી શકાય, તો બેતાલીસ ગુણ્યા ત્રણ એટલે કે એકસો છવ્વીસ અંશ. હાથી છે તો હાથી કેટલા છે? તો પંદર છે, તો પંદર ભાગ્યા એકસો વીસ ગુણ્યા ત્રણસો સાહીઠ, તો બાર તરી છત્રીસ, તો અહીં પણ આવશે ત્રણ, તો પંદર તરી પિસ્તાલીસ. જીરાફની વાત કરીએ તો છવ્વીસ ભાગ્યા એકસો વીસ ગુણ્યા ત્રણસો સાહીઠ, તો બાર તરી છત્રીસ, તો છવ્વીસ ગુણ્યા ત્રણ તો ઇઠોતેર. સરીસૃપની વાત કરીએ તો ચોવીસ ભાગ્યા એકસો વીસ ગુણ્યા ત્રણસો સાહીઠ, તો બાર તરી છત્રીસ, ચોવીસ તરી બોતેર. વાઘ તો તેર ભાગ્યા એકસો વીસ ગુણ્યા ત્રણસો સાહીઠ, તો બાર તરી છત્રીસ, તેર તરી મિત્રો ઓગણચાલીસ જવાબ આપણો આવશે.
કેટલાક યુવાનોના મનપસંદ પીણાની સર્વેની માહિતી પરના વર્તુળ આલેખના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો પેલું છે કે કયા પ્રકારનું પીણું સૌથી વધારે યુવાનોને પસંદ છે? તો મિત્રો ઠંડા પીણું, કારણ કે ચાલીસ ટકા છે. જો પિસ્તાલીસ યુવાનોને ચા પસંદ હોય તો કુલ કેટલા યુવાનોનું સર્વે કરેલું હશે? તો વિદ્યાર્થી મિત્રો કુલ યુવાનો ત્રણસો હશે. એક સમતોલ પાસાને એક વખત ઉછાળતા મળતી સંભાવના નીચે પૈકી સંભાવના શોધો. તો અયુગ્મ સંખ્યા મળે, તો અયુગ્મ સંખ્યા ત્રણ મળે છે, બરાબર ત્રણ ભાગ્યા છ બરાબર એક તૃતીયાંશ. નંબર બી, પાંચ કરતા મોટો અંક મળે તો પાંચ કરતા મોટો કેટલો? એક જ અંક મળશે, કારણ કે એક ભાગ્યા છ છે. સી, ત્રણનો ગુણક હોય તો ત્રણનો ગુણક ત્રણ ને છ બરાબર મિત્રો આવશે બે, તો બે ભાગ્યા છ બરાબર એક તૃતીયાંશ આવશે. ડીની વાત કરીએ તો એક કરતા નાની સંખ્યા, તો એક કરતા નાની સંખ્યા જીરો હોય તો જીરો ભાગ્યા છ બરાબર જીરો આવશે. મિત્રો ઈ છત્રીસનો અવયવ તો એક બે ત્રણ ચાર પાંચ છ બરાબર પાંચ મળે છે, તો પાંચ ભાગ્યા છ અને છ નો અવયવ એક બે ત્રણ ચાર બરાબર ચાર, તો ચાર ભાગ્યા છ બરાબર બે તૃતીયાંશ મિત્રો જવાબ આવશે. એક થેલીની અંદર સફેદ અને અમુક પીળા રંગના દડાઓ ભરેલા છે. ઋત્વિક એક દડો પસંદ કરે છે અને જો સફેદ દડો પસંદ થવાની સંભાવના બે ભાગ્યા નવ છે તો થેલીમાં કુલ છત્રીસ દડા હોય તો પીળા દડાની સંખ્યા શોધો. તો સફેદ દડા દડા જે છે તે મિત્રો બે ભાગ્યા નવ, પીળા દડા તો આવશે એક બરાબર મિત્રો બે ભાગ્યા નવ. તો અહીં નવ માઇનસ બે ભાગ્યા નવ તો બરાબર આવશે મિત્રો સાત ભાગ્યા નવ. તો પીળા દડાની સંભાવના તો સાત ભાગ્યા નવ ગુણ્યા છત્રીસ, તો મિત્રો અહીં નવ વડે આપણે આ છત્રીસને ભાગી શકીએ છીએ. તો અહીં હવે છત્રીસની જગ્યાએ ચાર આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો નવ ચોક છત્રીસ, તો સાત ચોક અઠ્યાવીસ. તો પીળા દડા કેટલા હોઈ શકે મિત્રો? અઠ્યાવીસ હોઈ શકે. સોનિયા આપેલા કાર્ડમાંથી કોઈ એક કાર્ડ લે છે તો કાર્ડ જે છે મળવાની સંભાવના એકી સંખ્યા હોય તો કેટલા હોય? પાંચ, તો પાંચ ભાગ્યા દસ તો એક તૃતીયાંશ. વાય કાર્ડ તો ત્રણ છે તો ત્રણ ભાગ્યા દસ. સી જી કાર્ડ છે તો મિત્રો જી કાર્ડ બે છે તો બરાબર બે, તો બે ભાગ્યા દસ બરાબર એક પંચમાંશ. સાત કરતા મોટી સંખ્યા હોય તેવા કાર્ડ તો આવશે ત્રણ, તો ત્રણ ભાગ્યા મિત્રો દસ જે છે તે આવશે. પ્રશ્ન નંબર તેર, એક થી સો નંબરના પત્તામાંથી યાદૃચ્છિક રીતે એક પત્તું પસંદ કરતા તે નંબર પૂર્ણ વર્ગ ન હોય તો તેની શક્યતા કઈ આવશે? મિત્રો આવશે બી નવ ભાગ્યા દસ. પાઈ ચાર્ટમાં વરસાદ પડવાની શક્યતાને એક ટકા વડે દર્શાવેલ છે તો તેને અંશ માપમાં ફેરવતા કેટલા થાય? તો ત્રણ પોઈન્ટ છ મિત્રો થશે. પ્રશ્ન નંબર પંદર, એક થેલામાં ચાર લાલ રંગના અને બે લીલા રંગના દડા છે. યાદૃચ્છિક રીતે એક દડો પસંદ કરતા તે લીલા રંગનો મળવાની સંભાવના કેટલી છે? તો સાચો જવાબ આવશે મિત્રો એ એક ભાગ્યા ત્રણ.
અધ્યયન નિષ્પત્તિનો સર્વાગ્રાહી મૂલ્યાંકનની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક શાળામાં કુલ પાંચ બાળકોમાંથી ત્રણ બાળકોએ સ્પર્ધામાં ભાગ લીધો, તો સ્પર્ધામાં ભાગ ન લેનાર બાળકોની સંભાવના કેટલી છે? તો સાચો જવાબ આવશે બી, ઝીરો પોઈન્ટ ચાર. એક સિક્કાને બસો વખત ઉછાળતા એકસો વીસ વખત છાપ મળે છે, તો છાપ મળવાની સંભાવના કેટલી છે? તો સાચો જવાબ આવશે બી, ત્રણ ભાગ્યા પાંચ. વર્તુળ આલેખ ઉપરથી પ્રશ્નોના જવાબ આપો. નીચેના વર્તુળ આલેખ ઉપરથી પ્રશ્ન ત્રણથી પાંચના પ્રશ્નોના જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, કુલ ખર્ચ દસ કરોડ હોય તો રોડ બનાવવાનો ખર્ચ કેટલો થયો હશે? તો મિત્રો, દસ કરોડ ગુણ્યા દસ ભાગ્યા સો, તો સાચો જવાબ આવે છે એક કરોડ. રોડ બનાવવા પાછળ થયેલા ખર્ચ કરતા શિક્ષણમાં કેટલા ગણો ખર્ચ વધારે થયો છે? તો મિત્રો, અહીં સો ટકા બરાબર દસ કરોડ છે, તો પચીસ ટકા બરાબર કેટલા? તો પચીસ ગુણ્યા દસ ભાગ્યા સો, તો મિત્રો કેટલો જવાબ આવે છે અહીં? દસ ભાગ્યા ચાર બરાબર બે પોઈન્ટ પાંચ ગણો ખર્ચ વધારે થયો હશે. પ્રશ્ન નંબર પાંચ, રોડ અને સમાજ સેવા પાછળ થયેલા ખર્ચના કુલ ખર્ચ સાથેનો અપૂર્ણાંક દર્શાવો. તો આવશે દસ પ્લસ વીસ ભાગ્યા સો, તો દસ ને વીસ ત્રીસ, તો ત્રીસ ભાગ્યા વિદ્યાર્થી મિત્રો સો, તો જીરો જીરો ઉડી જાય, તો ત્રણ ભાગ્યા દસ. એક જિલ્લાની અંદર મિત્રો જુદી જુદી બેંકની શાખાઓની સંખ્યા આપના અંદાજ મુજબ લેવાની છે અને તે પરથી વર્તુળ આલેખ દોરો. તો આપણે એસબીઆઈની મિત્રો ચોવીસ લીધી છે, તો ચોવીસ ભાગ્યા સાહીઠ ગુણ્યા ત્રણસો ને સાહીઠ, તો જવાબ એકસો ને ચુમ્માલીસ આવે છે, જે તમે અહીં જોઈ શકો છો. એક્સિસની આપણે સોળ શાખા લીધી છે, તો સોળ ભાગ્યા સાહીઠ ગુણ્યા ત્રણસો સાહીઠ, તો જવાબ આવે છે મિત્રો છન્નું. એચડીએફસી બાર લીધી છે, તો બાર ભાગ્યા સાહીઠ ગુણ્યા ત્રણસો સાહીઠ, તો આવશે બોતેર, તો બોતેર લીધી છે. આઈસીઆઈસી બેંકની છ શાખા લીધી છે, તો છ ભાગ્યા સાહીઠ ગુણ્યા ત્રણસો સાહીઠ, તો આવશે છત્રીસ. અને બીઓઆઈની મિત્રો બે શાખા લીધી છે, તો બે ભાગ્યા સાહીઠ ગુણ્યા ત્રણસો સાહીઠ, તો જવાબ આવે છે સાહીઠ, તો આપણે અહીં સાહીઠ લીધી છે. તો આ પ્રકારે વર્તુળ આલેખ દોરી અને મિત્રો આપણે તેનો માપ જે છે તે કાઢીશું. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળનું ચેપ્ટર નંબર પાંચનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળનું સોલ્યુશન મેળવી શકો છો.